ભુજ હાજીપીર માર્ગની મરમ્મતનું કામ છેલ્લા ઘણા સમયથી એજન્સીને સોંપવામાં આવ્યા હોવા છતાં પણ આ કામ ખૂબ જ ગોકળ ગતિએ ચાલુ હોવાથી આ વિસ્તારના રહેવાસીઓ ત્રસ્ત બન્યા છે. ખાસ કરીને ધોરીથી લઈને આ વિસ્તારમાં આવેલી કંપનીઓ આ માર્ગનો ખૂબ જ ઉપયોગ કરે છે, ત્યારે હાલે આ માર્ગની ગુણવત્તા અને કામગીરી સામે સ્થાનિક રહેવાસીઓએ પ્રશ્નો ઉઠાવ્યા છે. ખાસ કરીને આગામી સમયમાં હાજીપીરનો મેળો પણ આવવાનો છે, ત્યારે તે પૂર્વે આ સમગ્ર માર્ગ કાર્યરત થાય અને તેની મરમ્મત યોગ્ય રીતે થાય તે માટે સ્થાનિક ગ્રામ પંચાયતો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ટૂંક સમયમાં જો આ રસ્તાની મરમ્મત હાથ ધરવામાં નહીં આવે તો સમગ્ર રસ્તો ઉખાડી નાખવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સ્થાનિક અગ્રણીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ જબાર જત અને હું સરપંચ શ્રી લુડબાઈ જૂથ ગ્રામ પંચાયત. આજે કલેક્ટર સાહેબ શ્રીને અ, ઢોરોથી હાજીપીર સોળ કિલોમીટર રોડ જે બે વર્ષથી લથડતી હાલતમાં છે, જે એજન્સી દ્વારા કામ રાખવામાં આવ્યો છે, છતાંય એજન્સી કામ પૂર્ણ ન કરવાના કારણે આજે ફરી અ, એપ્રિલની અંદર મેળો આવી રહ્યો છે ને ત્યાંના સ્થાનિક લોકોને અંતિ હાલત અ, ખરાબ રોડના કારણે બહુ અ, પરેશાની ભોગવવી પડે છે. તેના કારણે આજે કલેક્ટર સાહેબ શ્રીને અ, લુણા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ હાજીભાઈ તથા હું તથા અન્ય અગ્રણીઓ સાથે મળી કરીને આજે આવેદનપત્ર આપી અને સાહેબ સાથે પાસેથી માંગણી કરવામાં આવી છે કે આ રોડ જે અ, ઢોરોથી હાજીપીર સોળ કિલોમીટરનો રોડ બે વર્ષથી બંધ હાલતમાં છે, એ ચાલુ કરવામાં આવે અને સ્થાનિક લોકોને જે તકલીફ અ, પડી રહી છે એ એની પ- પૂર્ણ વિરામ આવે અને અન્યથા જો નહીં કરવામાં આવે તો અમે બે દિવસની અંદર રસ્તા રોકો આંદોલન કરીશું, તેવી પણ આજે સાહેબશ્રીને અમે લેખિત રજૂઆત આપી છે.
મારું નામ યાકુબ મુતવા છે અને સામાજિક કાર્યકર છું. અમે આજે હાજીપીરની રોડ બાબતે રજૂઆત કરવા માટે માર્ગ અને મકાન પેટા વિભાગના સાહેબ અને કલેક્ટર સાહેબને કરી છે કે રોડ જે ટોટલ બત્રીસ કિલોમીટર છે, એમાં સોળ કિલોમીટર એજન્સીએ જે બનાવ્યો હતો, આ રોડ પણ પૂરો તૂટી ગયેલ છે અને ઢોરોથી કરી હાજીપીર સુધી રોડની હાલત જ નથી બચી, રોડ છે જ નહીં. ઉપર મેળો આવે છે, આ મેળાથી પહેલાં અગર રોડ રિપેર કરવામાં નહીં આવે તો અમારી સરપંચ અને આખી જે ઢોરો, લુડબાઈ, ઓઠોંગડી જેટલા પણ ગામો આવે છે, આ બધા લોકો ત્યાં સ્વૈચ્છિક કાનૂન ભંગ કરી અને રોડ તોડી નાખશે, જેમાં જે પણ નુકસાની થશે અને કે પણ એમાં ટ્રાફિક જામ થશે તેની સંપૂર્ણ જવાબદારી માર્ગ અને મકાન પેટા વિભાગ અને એજન્સીની રહેશે. અમે અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યો છે. અડતાલીસ કલાકમાં અગર રોડનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો અમે રોડ તોડી નાખશું, જેમાં જે જવાબદારી થશે એ જવાબદારી તંત્રની રહેશે.